હલો દોસ્તો, આપણે જવાનું છે ફરવા. તો ક્યાં ફરવા જાવી એ વિડીયો જોવો આખો, તો તમને જોવાની મજા આવશે અને ખબર પડશે. જો, અને આ ઠેલા લઈને બધા તૈયાર થઈ ગયા છે. જો હવે આટલા ઠેલા અમે લઈ ગયા હતા.
શાબાશ બેટા.
ટ્રેનનું બોર્ડ બતાવું, જુઓ તમે, અમે ક્યાં જવાના હતા એ થોડીક માહિતી મળે તો તમને. અને વાગ્યા બપોરના બે અને ટ્રેન ઉપડી હો ભાઈ. અને ઉપડી એટલે કેવી ઉપડી, ફાસા ફાસ ટ્રેન એકસો ને એંશીની સ્પીડે હો. અને પછી હરખમાં ને હરખમાં બધા ટ્રેનમાં બેસી ગયા અને ટ્રેન ઉપડી ગઈ હો ભાઈ. અને ટ્રેન હાલી હો ફાસે ફાસ. સાંજે તો સૂઈ ગયા હતા, સવારે જ્યાં પહોંચ્યા અને જાગ્યા હતા તો વહેલા જાગ્યા હતા તો પહોંચી ગયા હતા ઠેકાણે. જો બધાય ટાઈટના કંઈક આંટા મારે છે બધા. પછી તો બોરિયા બિસ્તરા લઈને ઉતર્યા હો, જાણે અહીંના જાણે રહેવાનું હોય બધાય. તો કેટલા ઠેલા લઈને આવ્યા.
कौन है ये? कहां से आते हैं ये?
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઉજ્જૈન.
क्या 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 क्या?
હા, તો કરી લીધા લાઈવ દર્શન મહાદેવના. ત્યાં ગયા હોય અને લાઈવ દર્શન થોડુંક ચાલે તો અમે તો થઈ ગયા લાઈનમાં, બધા ઊભા રહી ગયા અને મંદિરના ગેટની અંદર કરવાની તૈયારી કરી છે હો ભાઈ. અને જો બધા જાય ગળદી તો જો દર્શન કરવા જતા હોય અને મોજમાં તો હોય તે જોઈ લો અમારા મોઢા કાંઈ. ચાલતા જ ગયા, ચાલતા જ ગયા, ચાલતા જ ગયા, ત્યાં તો દર્શન થવાની તૈયારી હતી અને થઈ ગયા. જો જરાક દર્શન કરવા એ કરી લેજો. બહારથી મંદિરનો નજારો કંઈક આવો હતો.
मजा आया।
જો ઉજ્જૈનનો મંદિરનો નજારો. જય મહાદેવ. કેટલી ઘડી લાઈનમાં રહીને બહાર નીકળીને જોયું તા તો ભોળાનાથ તો અહીંયા બેઠા હતા. અને પછી ન્યાય દર્શન કરી લીધા ભોળાનાથના. ત્યાં પછી ત્યાંથી ચાલતા ચાલતા આગળ ગયા તો હનુમાન દાદા અને ઘણા બધા ભગવાન હતા. બધાના દર્શન કરીને અમે તો આગળ નીકળતા ગયા અને જોતા ગયા. પછી તો સવાર સવારમાં જો આ ઉજ્જૈનની નદીનો નજારો અને ત્યાંથી જોઈને બધું જોયું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પછી મંદિર મસ્ત લાગતું હતું દિવસ આગળ તો જોયું તો સવારનો દિવસ ઉગવાની તૈયારી હતી અને મંદિરનો સીન મસ્ત આવ્યો તો લઈ લીધો આપણે. તો કાંઈ બાકી થોડુંક મૂકવાનું હોય.
પછી નવરા હતા વિચારતા એટલે અને પછી નવરા નવરા વિડીયો ઉતારવાનું કર્યો ચાલુ બધાયને એક પછી એક. તા તો હું આવ્યો ને પપ્પુ
જય મહાદેવ મહાદેવ.
મહેશભાઈ, સંજુન, ભાવલો, મુકાલાલ અને બધા એક પછી એક આવી ગયા છે. બી બહાર નીકળીને જોયું તો મહાદેવનો શણગાર ચાલુ હતો અને શણગાર આરતીની ફૂલ તૈયારી હતી અને શણગાર આરતી થવાની શરૂ થવાની તૈયારી હતી અને થઈ ગઈ છે. ઉજ્જૈન મહાદેવની શણગાર આરતીના દર્શન જુઓ તમે. પછી અમે પહોંચ્યા મહાકાલના દર્શન કરવા અને ભાવે લખાયું મહાકાલ. પછી તો પપ્પુએ લખાઈ નાખ્યું અને પછી અંકિતભાઈને મન થયું તો એને પણ લખાઈ નાખ્યું. અને પછી હું થોડોક બાકી રહ્યો, પછી તો હું વાંહે આવી ગયો. મેં કીધું મને પણ લખી દો. અને બધા મહાકાલના ભગત હોય એમ નીકળી ગયા જય મહાકાલ મહાકાલ કરતા. અને પછી વાંહે મહેશભાઈ કે મારે પણ લખાવું, અને પછી મહેશભાઈને પણ લખી દીધું મહાકાલ. પછી સંજય કે હાલો બધા દર્શન કરવા ઉપડો, અને એ ખીજાણો ભાઈ. અને આ છે મહાકાલ મંદિરના દર્શનનો ગેટ. અને આવી ગયા મહાકાલ મંદિરની અંદર દર્શન કરવા માટે. અને આ છે દીવડાની આરતી, આ રોજ સાંજે આરતી થાય છે. અને મંદિરના દર્શન તરફ જઈ રહ્યા છે જો. અને ફાઇનલી મહાકાલના દર્શન પણ કરી લીધા છે ઉજ્જૈનમાં. જય મહાકાલ. જો મંદિરની બહારથી કંઈક આવો નજારો હતો, મંદિર આવું દેખાતું. કાલભૈરવ મંદિર મહાકાલ ઉજ્જૈન. અને આ વિડીયોમાં બસ આટલું જ. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહીજો હો.
शाबाश बेटा, बहुत बढ़िया।